વરસાદ છે જોરદાર ને અહીંનો વ્યૂ તમને દેખાડું. જો અત્યારનો વ્યૂ કંઈક આવો છે. જોવો તમે ખાલી બ બ આટો. આજ અમારા દાદા રિપેરિંગ કરવા મળ્યા છે, પણ ગાડલા અમારા અડધા પલળી ગયા છે. તો હેલો ગાઈસ, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ બ્લોગમાં. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આજે જઈ છીએ, જો રસ્તામાં આપણે vlog ચાલુ કર્યો છે, કારણ કે એટલું બધું ઉતાવળમાં યાદ નહોતું. તો જો આપણે બોલેરોમાં બેસી ગયા છીએ અને નીકળી પણ ગયા છીએ. અમારા ડ્રાઈવર ભાઈ હાંકે છે બાટી બોલેરો. અને હજી તો પહોંચ્યા છીએ આપણે હનુમંત હોસ્પિટલ 4 લાઈન અને પેટ્રોલ પંપેથી ગાડીની ટંકી ફૂલ કરાવી છે. તો હાલો હવે તો ફાઇનલી આપણે bagdana પહોંચી ગયા છીએ. અને જો બધા અપના અપના ચપલા ઓર ખાહડા પહેર રહે હે. તો એટલી જ અમે ફૂલ ફેમિલી છીએ. અને bagdana નું મંદિર જો આ રહ્યું. અને આજે આઠમ છે એટલે મિત્રો ગળદી તો હોય જ છે, કારણ કે તમને આ પાર્કિંગનો એરિયો દેખાડું તો તમે ખાલી કેટલું ટ્રાફિક છે એ. તો અહીંથી લઈને ચાલુ થઈ જાય તો આમ સુધી ફોર વ્હીલર, ફોર વ્હીલર, જ્યાં સુધી તમારી નજર પૂગે ત્યાં સુધી ફોર વ્હીલર છે. જો અહીંયા સુધી ટ્રાફિક છે. તો આઈટમ છે એટલે મિત્રો ટ્રાફિક તો રહેવાનું, ટ્રાફિક છે જોરદાર. તમને બતાવું જો અહીંથી પબ્લિક ચાલુ છે ઠેઠ bagdana મંદિર સુધી, ધજા જો દેખાય ઠેઠ સુધી ટ્રાફિક જ. આ બધા નડતરને ખોટા ખોટા ફોર વ્હીલર વાળાને ત્યાં નાખવા દે. અહીંયા એટલું ટ્રાફિક છે જો પાર્કિંગ. તો મિત્રો આપણે ગળદીમાં ફસાઈ ગયા અને બોલેરાવાળાની કારની રાત શું કહેવાય વાટ જોઈ, પણ શું કહેવાય અત્યારે વાગી રહ્યા છે 3 અને અમે નીકળી છીએ ધીમે ધીમે kadamgiri. તો જો પેલા મારા બા ચડે છે બોલેરામાં, જો બાને ચડાવો ભાઈ, ગાડલા પાથરવા જો પેલા તો સડી જ જાવ તો નખાઈ જાય. તો ઉપર સાપરું બાપરું કમ્પ્લીટ કરી નાખ્યું છે ડ્રાઈવરે. તો જો અમારા પપ્પા અને દાદા બે આમે છે. તો બાને ચડાવવામાં કેટલીક મહેનત કરવી પડે અમારે. જો હા તારી કે ચડાવો ભાઈ મારા બા.
હાલો ટેકો જો થોડો. હા હાલો રેડી. 1 2 3 ને 4 જણા છે ત્યારે મારા બા સીડ્યા, કારણ કે લોડિંગ બહુ છે. તો કાંઈ નહીં, હાલો kadamgiri જઈને મળીએ હવે. અહીંયા મારા પપ્પા તો જો આગળ બેસે છે. તો કાંઈ નહીં, હાલો જઈએ હવે kadamgiri. અમારા તો ગાય જે kadamgiri પૂજ્યા નથી તો આપણને એમ જો વરસાદ કવરાવા મળ્યો છે. આમ જોવો તમે ખાલી બ આટો. આ જો અમારા દાદા રિપેરિંગ કરવા મળ્યા છે, પણ ગાડલા અમારા અડધા પલળી ગયા છે. જો આ ફાટલું છે ડું અમલી આવે આમ જો. હા હા, ઓલો આગળ પડ્યું તો છે એક બ્લુ બાવલિયા, આ તો હલવાયા, પણ હવે શું કરશું, કઈક કરીએ. તો ભાઈ લોગ kadamgiri પૂગું પૂગું થયા, અમારા ગાડી વાળો બોલેરા વાળો કાંઈ આવ્યો નહીં ઉપર, અને મારી હાલત તો ફૂલ ટાઈટ થઈ ગઈ છે અત્યારે. અને જો પરાણે પરાણે ઉપર ચડશું હવે. આમ જો અમારા વેહ તમે કાદુ કાદુ, અને વરસાદ છે જોરદાર ને એનો વ્યૂ તમને દેખાડું. જો અત્યારનો વ્યૂ કંઈક આવો છે. વરસાદ ચાલુ હતો ને અમે નીકળી ગયા હતા. જો અહીંનો વ્યૂ એક નંબર છે. ચાલો ઉપર જઈને તમને વ્યૂ દેખાડું. ઉપરથી મસ્ત વ્યૂ આવશે. જો અહીંથી ધુવાડા અડી ગયેલા છે, વાદળા કમળાઈમાંના ડુંગરે. તો ગાઈસ એનો નજારો જોવો તમે, ગિરનાર ઉપર આવ્યો હોય એવું જ લાગે છે. ધુમ્મસ ધુમ્મસ જોવો તમે ખાલી. કેમ લાગ્યું? થાકોડો લાગ્યો કે?
ઠાકોડો તો લાગી ગયો. અમારે અડધી ટીમ આગળ વહી ગઈ, અડધી ટીમ પાછળ છે ને હવે વચ્ચે જ રહી ગઈ.
તો ગાઈસ જન્નત દેખાડું, જન્નત જો, આને કહેવાય જન્નત. એક નંબર વ્યૂ મોટા ભાઈ, ફૂલ પૈસા વસૂલ, એમાં કઈ ઘટે જ નહીં. જુઓ તમે ખાલી, આને કહેવાય વાદળા, ક્લિયરિટી વાળા વાદળા. અહીંયા હામો રહ્યો ને એ મોરારી બાપુનો બંગલો છે. બહુ ઝૂમ નહીં થાય, જો થાય એટલો તમે દેખાડી દઉં તમને. તો કેવી મજા આવે છે તને?
મજા આવે છે, બહુ મજા આવે, મજા આવે પણ થાકી જાય કેમ કે વરસાદ.
તો હજી મારા ફાધર, મારા પપ્પાની નીચે રહી ગયા લાગ્યા, કારણ કે એ થાકી જાય, શરીર રૂકે નહીં, આ સડી ન કે એ આવવાના છે કે નથી આવવાના કાંઈ ખબર નથી, એ બતાતા નથી આપણને કાંઈ. તમે થાકી ગયા જો અહીં બેસી ગયા ઘડીક. અહીંના વ્યૂમાં મોટા ભાઈ કાંઈ ઘટે નહીં. અને આ જશે આઈટમ, એટલે આઈટમ હોય એટલે ટ્રાફિક તો રહેવાનું. bagdana મોટા ભાઈ એટલી ગળદી હતી, એટલું બધું આપણે કાંઈ શૂટ નથી કરી શક્યા. અહીંયા કરશું, કારણ કે ત્યાં તો વરસાદે પાછો કવરાવતો હતો, અહીંયા એવું કાંઈ છે નહીં. રસ્તામાં ઘડીક કવરાવ્યો હતો વરસાદે, પણ વાંધો નથી આવ્યો. ચાલો ઉપર જઈને મળીએ. તો ગાઈઝ એનો નજારો જોવો તમે, ઉપર આવી ગયા છીએ આપણે, મંદિરે દર્શન બર્શન કરી લીધા છે. પાછળનું છે મંદિર છે, એનો નજારો જોવો તમે, કાંઈ ઘટે જ નહીં તમારે. જો પબ્લિક દેખાડો તમને મિત્રો, જો આ રહ્યું મોટું મંદિર છે, હજી તો મંદિરનું કામ ચાલુ છે. આ પણ મંદિર છે, એનું પણ કામ ચાલુ. જો
ખાલી આ નહીં દેખાતું.
તો કેવો વ્યૂ લાગે છે અહીંનો?
ગાઈસ, લાઈફમાં એકવાર તો kadamgiri આવું આવું આવું. તમને એમ થઈ જાય જીવતા જી સ્વર્ગ જોવું હોય ને તો kadamgiri આવું ખરા.
સનસેટ એક નંબર વ્યૂ છે મોટા ભાઈ, જો કાંઈ ઘટે નહીં. સ્વર્ગમાં આવી ગયા હોય એવા શું કહેવાય, વાદળ અડી જાય ઠેઠ સુધી. જો તમે કાંઈ ઘટે જ નહીં. ના, અહીંયા પણ રસ્તો છે જવાનો, ઓલું પણ નાનું એક મંદિર છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. જો હવે ઉઘાડ થઈ ગયો છે, તો આવો કંઈક વ્યૂ છે. આખું ગામ દેખાય છે અહીંથી. જો આ તમને વ્હાઈટ વ્હાઈટ દેખાય, બધા ઘર છે, ગામડું આખું દેખાય છે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ હવે આપણે ભાગ્યા છીએ કદમગીરીથી ને ઉતરવામાં થોડીક કેવરાવે છે ને ટ્રાફિક જો અત્યારે થોડુંક હળવું પડ્યું એવું લાગે છે. અત્યારે ગાડી ટોપ ગેરમાં પડી જાય. તો ફેમિલી હજી તો અમે ધીમે ધીમે ઉતરીએ છીએ અને ટ્રાફિક થઈ ગયું છે દુનિયાનું ઉપર. અને જો હજી તમે બહુ આઘા પૂગ્યા છીએ, પાર્કિંગ સામે છે ગાડીઓનું. ને એનો વ્યૂ અત્યારે મસ્ત મજાનો થઈ ગયો છે, કારણ કે વાગી રહ્યા છે 6. આપણે ઘરે પૂગશું એટલે લગભગ 8:30 9 જેવું થઈ જશે શાયદ. ને આપણી ગેંગ જો પાછળ આવે છે, તો આખી ગેંગ છે અને આ આપણી આગળવાળી ગેંગ છે ને આપણે વશમાં આવેલા થઈ છીએ. કાંઈ નહીં, આ બધાના ઇન્ટરવ્યુ લઈએ આપણે કે કેવી મજા આવી kadamgiri આવીને. તો બોલો.
કઈ નહીં, એકવાર ગાઈસ જરૂર આવજો અહીંયા kadamgiri.
બસ,
હા, તો તમારે શું કેવું છે? બોલો બોલો ભાઈ.
શબ્દ નથી મારી પાસે કે આ બધું વ્યૂ ને આ બધું જોઈને છે.
તો ઓલા બેન ને અમારે બહુ મજા આવી ગઈ છે, કારણ કે એક જ દિવસના મહેમાન છે.
એક તો છે, તમારે આ વિડીયોમાં જોઈને તમને ખબર ન પડે kadamgiri શું છે. તમારે એકવાર રૂબરૂ આવીને તમે મગજમાં જે વ્યૂ રાખો ને તમે, એ વસ્તુ અહીંયા ફોનમાં જોવા ન મળે તમને.
તો શું કેવું છે બીજું કાંઈ?
ફિલિંગ લાઈક હેવન, જાણે સ્વર્ગમાં આવી ગયા હોય એવું ફિલિંગ આવે.
તો કાંઈ નહીં ગાઈસ, ભૂખ લાગી છે થોડીક જોરદાર ને આગળ હવે ડોડા વાળો હતો તો મકાઈ ખાવાનું મન થયું છે, તો ઉપાડી લઈ, કારણ કે હેકાઈ ગયા છે ભૂખ્યા. હાલો, ઊંઘ આવવા મળી છે ભાઈ, ઘર પાસે પાસે આવવા મળ્યું છે ભાઈ, નખરા છે ખોટા. તો જો બધા બેહી ગયા છે. જો મારા બા, જો માનસી, મારા બોલો ભાઈ તો આરામથી ઘર હોય એમ હોતા છે. જો.
તો ફેમિલી, આપણે કદમગીરીથી ઘરે આવી ગયા છીએ બધા, અને જો જમી કારવી લીધું છે, અને જમી કારવીને હવે પથારામાં પડવાનો ટાઈમ આવી ગયો છે, કારણ કે થાકી ગયા છીએ અને પગ દુખે છે જોરદાર ડુંગરો ચડીને. તો કાંઈ નહીં, હારો હાલો, હજી બ્લોગ એડિટિંગ કરવાનો છે આપણે ને ઘણું બધું કામ છે. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ ને જય માતાજી. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.